રાજ્યભરમાં સ્વસ્તાહી સેવા અને એક પેડ માકે નામ અભિયાન અંતર્ગત વિવિધ કાર્યક્રમો યોજા રહ્યા છે ત્યારે સ્વસ્તાહી સેવા અંતર્ગત પાદરા એસટી ડેપોમાં સ્વચ્છતા જનજાગૃતિ નાટક ભજવવામાં આવ્યું હતું ભારત સરકાર દ્વારા બીજી ઓક્ટોબરના રોજ મહાત્મા ગાંધીજીની જન્મજયંતિએ શ્રદ્ધાંજલિ આપવા સમગ્ર ભારતમાં સ્વચ્છ ભારત દિવસની ઉજવણીના ભાગરૂપે સ્વચ્છ ભારત મિશન હેઠળ સત્તર સપ્ટેમ્બરથી એકત્રીસ ઓક્ટોમ્બર બે હજાર ચોવીસ સુધી સ્વચ્છતા સેવા બે હજાર ચોવીસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે જેના ભાગરૂપે પાદરા એસટી ડેપો તેમજ વર્કશોપમાં સફાઈ કરવામાં આવી હતી સ્વચ્છતા સ્વભાવ બને તે માટે લોકોમાં જાગૃત લાવવા નુક્કડ નાટક પણ ભજવવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં પાદરા નગરપાલિકાના પ્રમુખ મનીષાબેન પટેલ પાદરા નગરપાલિકાના સેનેટરી ચેરમેન નીલાબેન જોશી ગૌરાંગભાઈ પટેલ એસટી ડેપોના કર્મચારીઓ સહિત મુસાફરો ઉપસ્થિત રહ્યા હતા અને સ્વચ્છતાનું નાટક નિહાળ્યું હતું આજરોજ પાદરા એસટી ડેપો બસ સ્ટેન્ડ ખાતે ભારત સરકાર સ્વચ્છતા એ સેવા બે હજાર ચોવીસ અંતર્ગત સ્વચ્છતા સ્વભાવ સ્વચ્છતા સંસ્કાર સ્વચ્છતા કેમ્પેનમાં આજે આપણા પાદરા ડેપોના કર્મચારીઓ દ્વારા એક શેરી નાટકનું આયોજન કરવામાં આવેલ હતું શેરી નાટક દરમિયાન આપણા નગરપાલિકાના પ્રમુખશ્રી તથા ભાજપાના પ્રમુખશ્રી પધારેલા છે અને તેઓએ પણ આપણે સાસ સારો સહકાર આપ્યો છે અને આપણા છોકરાએ જે સ્વચ્છતાને જાગૃત કરવા માટે જે શીરી નાટક કરવામાં આવેલું છે એના માટે પણ એમનો બી હું ખૂબ ખૂબ આભાર માનું છું અને આગળ પણ આવા સ્વચ્છતાના કાર્યક્રમ થતા રહે એ બદલ હું ડેપોનો ખૂબ ખૂબ આભાર માનું છું પાદરા એસટી ડેપો ખાતે સ્વચ્છતા અભિયાન અંતર્ગત જે કંઈ નાટક અમે શીરી નાટક સ્વચ્છતા માટે ભજ્યું એની અંદર પાદરા ડેપોના કર્મચારીઓ તથા પાદરા ડેપોમાં આવતા મુસાફરોએ અમને ખૂબ સારો સહકાર આપ્યો છે પાદર નગરપાલિકાના પ્રમુખે પણ અમને ખૂબ સારો સહકાર આપ્યો છે અને પાદરાની જનતાને હું અપીલ કરું છું કે સ્વચ્છતા અંતર્ગત પ્લાસ્ટિક નાબૂદ થાય અને પ્લાસ્ટિકનો ઓછો ઉપયોગ કરે નહિવત કરે એવી મારી બધાને અપીલ છે અને સ્વચ્છતા રાખે એવી મારે પાદરા નગરપાલ નગરને નગરજનોને મારી જાહેર અપીલ છે ભારત માતાગી જે આજ રોજ ભારત સરકાર દ્વારા આયોજિત સ્વચ્છતા સેવા અભિયાન અંતર્ગત પાદરા એસી ડેપો ખાતે આજે એક શેરી નાટકનું આયોજન કરવામાં આવ્યું હતું તેમાં અનેક મુસાફરોએ લાભ લીધો પ્લાસ્ટિકના ઓછામાં ઓછો ઉપયોગ કરવો અને કચરો હંમેશા કચરાપેટીમાં જ નાખવો તેનો મુખ્ય હેતુ હતો તો પાદરા નગરની અને આપણા દેશને સ્વચ્છ બનાવવા આવો આ અભિયાનમાં જોડાઈએ અને તેનો સહભાગી થઈએ